કેમ છો મહેશભાઈ?
એકદમ ટનાટન.
કેમ ટનાટન?
આપણી પ્રોડક્ટનું નામ જ ટનાટન છે યાર બાપુ.
તો સાચી વાત છે, ટનાટન તો આપણે દેવું જ પડે ને.
સો ટકા બાપુ.
મહેશભાઈ, આપણે ગઈ ફેરે જે Palak જેલીનો વિડીયો બનાવ્યો એમાં રિસ્પોન્સ કેવો રહ્યો હતો?
રિસ્પોન્સ તો બાપુ બહુ જબરદસ્ત રહ્યો, પણ હવે છે ને આપણે આ વખતે છે ને એક સ્ટેપ આગળ વધવાનું.
એક સ્ટેપ આગળ વધવાનું છે એમ?
હા, હવે છે ને આપણને આ જે આઈટમ છે ને આપણે હોમ ડિલિવરી કરવાની છે. એક એક કસ્ટમર જે દુકાનદાર છે ને એમને જ્યાં નથી મળતી ત્યાં આપણી પ્રોડક્ટ ત્યાં પહોંચી જશે.
હા, એટલે એક એક પેકેટ?
એક એક પેકેટ આપણે કુરિયર કુરિયર થ્રુ દરેક પાર્ટીને, દરેક ગલ્લાવાળાને જ્યાં આપણે નથી પહોંચાડી શકતા ને દરેક કસ્ટમરને આપણે બેઠા ત્યાં પહોંચાડી.
હા,
કસ્ટમરને સો રૂપિયા પે કરવાના છે.
સો રૂપિયામાં એક પેકેટ મળી જવાનું છે, એ બી ફ્રી હોમ ડિલિવરી કુરિયર સાથે. મહેશભાઈ, આ જે કસ્ટમર સો રૂપિયામાં આપણી જોડે પેકેટ મંગાવે તો એનો પ્રોફિટ માર્જિન શું રહે?
અ, જોન્ટીભાઈ, આમાં છે ને પાંચ રૂપિયાવાળું આપણું પાઉચ છે પર પીસ, અને બત્રીસ પાઉચ આવે છે અને કસ્ટમરના સો રૂપિયાના એકસો ને સાઠ રૂપિયા થાય.
હા હા તો મહેશભાઈ, જે રિટેલ કસ્ટમરને ઓર્ડર કરવો હોય તો કઈ રીતે કરી શકે?
સ્ક્રીન ઉપર અમારો નંબર આપેલો છે, એમાં ગૂગલ પે અને ફોન પે કરે ને કસ્ટમર અને એડ્રેસ સ્ક્રીનશોટ મોકલે અને એમને ત્યાં નેક્સ્ટ ડે ડિલિવરી મળી જશે.
હા, નેક્સ્ટ ડે ડિલિવરી મળી જાય ભાઈ. તો મહેશભાઈ, આપણે રિટેલ વાળા માટે તો જોરદાર લાભ લાયા, પણ હવે હોલસેલ અને સેમી હોલસેલ વાળા માટે?
અરે, એમના માટે તો જબરદસ્ત લાભ છે બાપુ.
તો મિત્રો, તમારે પર Palakની ટનાટન તૂટી ફ્રૂટી માટે હોલસેલ કે સેમી હોલસેલની કોઈ પણ જાતની ઇન્ક્વાયરી હોય તો સ્ક્રીન પર મોબાઈલ નંબર અને એડ્રેસ આપેલા છે. અને આની ખાસ વાત કે આ પ્રોડક્ટ પ્યોર પપૈયામાંથી બનાવવામાં આવે છે.